ગંભીરા બ્રિજની દુર્ઘટના થઈ, 10 લોકોના મોત થયા, પરંતુ હજુ પણ તંત્ર ઊંઘમાં હોય એવું જોવા મળી રહ્યું છે. હજુ પણ લોકોએ પસાર થવું પડશે જર્જરિત રોડ પરથી. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ ડાયવર્ઝન આપેલા રોડ પણ જર્જરિત છે. ડાયવર્ઝન આપેલા રોડ પર ખાડા પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી. આણંદ વડોદરાને જોડતો ઉમેટા બ્રિજ કે જ્યાં થીગડા મારવાની શરૂઆત થઈ છે. દુર્ઘટના બાદ આણંદ વડોદરાના મોટાભાગના વાહનો ઉમેટા બ્રિજ પર ડાયવર્ટ કરવામાં આવ્યા છે. સવારથી જ ઉમેટા બ્રિજ પર ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે. બ્રિજનું સ્ટ્રક્ચર ભારે વાહનો લાયક ન હોવાથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આણંદ જિલ્લાના ગંભીરા, ઉમેદા, વાંસદામાંથી માત્ર વાસદ બ્રિજ પરથી ભારે વાહન પસાર થઈ શકશે.
આણંદ વડોદરાને જોડતો ગંભીરા બ્રિજ સવારે તૂટી ગયો, ત્યારબાદ હવે ઉમેટા બ્રિજ ઉપર તંત્ર દ્વારા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો, અત્યારે જ્યાં ઉમેટા બ્રિજ છે ત્યાં રસ્તા પર જે થીગડા છે તે પૂરવાની કામગીરી ચાલી રહી છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા અત્યારે જે આ રોડ જ્યાંથી તૂટેલો છે ત્યાં થીગડા મારવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આપ જોઈ શકાય છે જે કામગીરી ચાલી રહી છે. આપણે જે કોન્ટ્રાક્ટર છે તેમની સાથે વાત કરવાની ટ્રાય કરીશું. મિત્ર, કામગીરી કેમ ચાલુ કરી છે અત્યારે?
સાહેબ, આ ખાડો બહુ પૂરું થઈ ગયા હતા. આ અત્યારે વરસાદનો મોસમ આજે થોડું ખુલ્લું દેખાયો એટલે જે ખાડા હતો રિપેર કરવાનું કામ ચાલુ કરે આપણે.
કોણે મોકલ્યા છે તમને? તમે ક્યાંથી આવો?
આપણે તો આરએમબી વિભાગથી કરીએ સાહેબ.
જી, કેટલી કેટલી જગ્યાએ અત્યારે ખાડા પૂર્યા?
અત્યારે તો આ બ્રિજનું ચાલુ કર્યા છે, આ બ્રિજનું પૂરું કરતા કરતા જઈએ.
કેટલા સમયથી તમને આની ફરિયાદ મળી હતી રિપેરિંગ કરવાની?
સાહેબ, એવું કોઈ મેસેજ તો મને નહીં, આ મને એવું કોઈ આઈડિયા નહીં સાહેબ.
ખરાબ છે એની માહિતી મળી છે?
આરએમબી વિભાગ મને મેસેજ આલી એટલે હું ચાલુ કર્યા હતા.
આરએનબી વિભાગ દ્વારા જાણ કરી અને ખાડા પૂરવાની કામગીરી અત્યારે કરી રહ્યા છે. કેટલાક અહીંના વાહન ચાલકો સાથે આપણે વાતચીત કરીશું. મિત્ર, અત્યારે આ ખાડા પૂરવાની કામગીરી ચાલુ થઈ છે, શું કહેવું છે તમારું?
આ ખાડા ઘણા ટાઈમથી છે, પણ આ ખાડા આવડે પૂરવાના, પેલો પુલ તૂટ્યો આગળનો, એટલા માટે આ ખાડા પૂરો છે. આ સરકાર શું કરે છે એ જ ખબર નહીં પડતી.
અત્યારે આ ડાયવર્ઝન આપ્યું છે અને આ બ્રિજ પણ જોખમી છે, શું કહેશો તમે?
જોખમી તો બહુ છે. ટ્રકો વાળા આજુબાજુ પોલીસ વાળા ઉભા રહ્યા છે, ટ્રકો પાછી કાઢે, ખાલી નાની ગાડીઓ અને બાઈકો જ આવવા દે.
ઓકે, અત્યાર સુધી ટ્રકો જતી હતી
અત્યાર સુધી ટ્રકો સવારે આવું જતી હતી, એ પુલ તૂટ્યા પછી બંધ કરી દીધી.
એટલે પબ્લિકના જીવને જોખમમાં મૂકે છે.
એકદમ જોખમ. આ સરકાર શું કરે એ જ ખબર નહીં પડતી.
ઓકે મિત્ર, શું કહેવું છે તમારું આ સ્થિતિ ઉપર?
આ સ્થિતિ ઉપર એવું કેવું છે કે સરકારને તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ કે આ બ્રિજ બનાવવાની, નવા બ્રિજની તૈયારીઓ કરે. આ જૂનો બ્રિજ થઈ ગયો છે, આ બી તૂટવાની તૈયારીમાં જ છે.
અત્યારે હવે આ થીગડા મારે છે વિશે શું કહેશો?
આ ઢીંગડા મારીને કોઈ મતલબ જ નથી. અત્યારે નવો બ્રિજ બનાવવાની તૈયારી કરવાની હોય.
એટલે કે સ્થાનિકોનું કહેવું છે કે નવો બ્રિજ બનાવવાની જરૂર છે, થીગડા મારે કશું થવાનું નથી. આ જોઈ શકાય છે જે આ કામગીરી અત્યારે જે રોડ છે, આખો રોડ, આખા રોડ ઉપર થીગડા મારવાની કામગીરી હવે શરૂ કરવામાં આવી છે, પરંતુ આ ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવી વાત છે. હવે જ્યારે આ થીગડા મારવાની કામગીરી શરૂ કરવામાં આવી છે તો શું રોડની જે બ્રિજની મજબૂતી છે, આ થીગડા મારવાથી કોઈ મજબૂતી થવાની નથી. આ કામગીરી પહેલા કરવી જરૂરી હતી, જે કામગીરી હવે શરૂ કરવામાં આવી છે. અત્યારે પોલીસે બ્રિજ પડ્યો એ બાદ આ બ્રિજ ઉપર ભારે વાહનોને પ્રતિબંધ કર્યો છે, પરંતુ આજ સવાર સુધી આ બ્રિજ ઉપર પણ ભારે વાહનો પસાર થઈ રહ્યા હતા. ત્યારે તંત્ર દ્વારા સત્વરે જો આ બ્રિજની કામગીરી, મરામતની કામગીરી શરૂ કરવામાં આવે તો ભવિષ્યમાં આ બ્રિજ પર ઉપર બનનારી મોટી દુર્ઘટનાને રોકી શકાય તેમ છે. યોગિંદરજી, news capital, Anand.